અલથણ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં મોટી દારૂ પાર્ટી ઝપાઈ છે પોલીસ સાથે સંકળાયેલા અને લાઇશનિંગનું કામ કરતાં સુરતના જાણીતા ઉદ્યોગપતિ શમીર શાહના જન્મદિવસની પાર્ટીમાં દારૂની રેલમ છેલ કરતાં ઝડપાયા છે પોલીસ દરોડા દરમિયાન શમીર શાહના પુત્રે પોલીસ સાથે ઝપાઝપી કરી હોવાનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અલથાણ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક હોટેલમાં મોડી રાત્રે દારૂની મહેફિલ સાથે મોટી પાર્ટી યોજાઈ હતી જે પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવે છે આ પાર્ટી સુરતના જાણીતો ઉદ્યોગપતિ અને લાયસન્સિંગના ધંધા સાથે સંકળાયેલા સમીર શાહ ના જન્મદિવસની હતી આ ઘટના કે એસ અવતરણ હોટેલની જાણ કર્યા વિના યોજાયેલી પાર્ટીની છે આ પાર્ટીમાં શહેરના મોટા બિઝનેસ સાથે જોડાયેલા લોકો હાજર હતા જ્યારે પોલીસ ટીમ પાર્ટી પર મારવા છાપુર સમીર શાહના પુત્ર પોલીસ અધિકારીઓ સાથે ઝપાઝપી કરી અને તેમનો વિરોધ કરતા વીડિયો વાયરલ થયો હતો અલથણ પોલીસના પીએસઆઈ દ્વારા સમીર શાહના પુત્રને પોલીસ સાથે થયેલી ઝપાઝપી અને મારામારીના આરોપ હેઠળ ધરપકડ કરવામાં આવી હતી જોકે તપાસ દરમિયાન કેટલાક કારણોસર તેણે પોલીસે છોડી પાર્ટીમાં જ નહીં દારૂ પહોંચાડવાના આરોપમાં એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી આ સમગ્ર મામલાની વધુ તપાસ અવથાણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે હવે જોવાનું રહ્યું કે પોલીસ સાથે સારા સંબંધો ધરાવતા લોકો પર શું કાર્યવાહી થશે